આગામી સોમવારના રોજ મુસ્લિમ બિરાદરોની બકરા ઈદના તહેવારની ઉજવણી થનાર છે, ત્યારે શાંતિના માહોલમાં તહેવાર ઉજવાય તે માટે પોલીસ દ્વારા શાંતિ સમિતિની મીટીંગ બોલાવાઈ હતી. આગામી સત્તરમી જૂન સોમવારના રોજ દેશભરમાં બકરા ઈદની મુસ્લિમ બિરાદરો ઉજવણી કરનાર છે, ત્યારે બકરા ઈદના તહેવારના દિવસે કોઈ અસામાજિક તત્વો કાંકરી ચાળો ન કરે અને ભાઈચારા તથા શાંતિના માહોલમાં તહેવાર ઉજવાય તે માટે સુરત લિંબાયત પોલીસ દ્વારા શાંતિ સમિતિની મીટીંગ બોલાવાઈ હતી, જેમાં હિન્દુ મુસ્લિમ ધર્મના આગેવાનો, ધર્મગુરુઓ સહિતનાઓ હાજર રહ્યા હતા.
આવતા સત્તર જૂનમાં બકરી ઈદના તહેવાર ઉજવવામાં આવનાર છે. આ અનુસંધાને આજે લિંબાયત પોલીસ સ્ટેશનના વિસ્તારમાં શાંતિ સમિતિના સભ્યો સાથે એક મિટિંગ રાખવામાં આવ્યું અને આ મિટિંગ દરમિયાન પોલીસ કમિશનર સાહેબે જે આ તહેવાર શાંતિ રીતે જળવાઈ રહે તે માટે જે જાહેરનામા બહાર પાડવામાં આવેલ છે, આ જાહેરનામાના અલગ અલગ પ્રકારની જોગવાઈના ડિસ્કસ કરવામાં આવ્યું અને શાંતિ સમિતિના જે સભ્યો છે એમને રિક્વેસ્ટ કરવામાં આવ્યું કે આ જે અલગ અલગ નિયમો જાહેર કરવામાં આવે છે, આ છેક સુધી પબ્લિક સુધી પહોંચવામાં આવે અને આ સારી રીતે પાલન કરવામાં આવે અને કોઈ પણ તકલીફ અને કોઈ પણ પ્રશ્ન હોય તો તુરત જ પોલીસને જાણ કરવા માટે પણ એમને સૂચના કરવામાં આવ્યું. અને આ મિટિંગમાં મોટા સંખ્યામાં હાજર રહ્યું અને સારી રીતે મિટિંગ પૂરા કરવામાં આવ્યું. Thank you.